નાનપણથી આપણે સાંભળતા આવ્યા છીએ કે નખ કરડવા એક ખરાબ આદત છે, પણ કેમ ખરાબ આદત છે એ કોઈએ ક્યારેય ડિટેલમાં સમજાવ્યું નથી. એ તો કદાચ બધા જાણતા જ હશે કે તેનાથી બીમારીઓ થઈ શકે છે, પણ કેટલી ગંભીર બીમારીઓ અને હેલ્થ પ્રોબ્લેમ્સ થઈ શકે છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી YouTube channel Jyotika the utuber હેલ્થમાં તમારું સ્વાગત છે. નખ કરડવા એક એવી આદત છે જેને જો સમયસર રોકવામાં ન આવે તો આ આદત આપણી રૂટીનમાં એવી રીતે ભળી જાય છે કે ખબર પણ નથી પડતી કે આપણે ક્યારે નખ કરડવાનું શરૂ કરી દીધું છે. એક રિસર્ચ પ્રમાણે દુનિયાભરમાં લગભગ 30% લોકો નખ કરડવાની આદતથી ત્રસ્ત છે. તો ચાલો જાણીએ તેના ગંભીર નુકસાનો વિશે. Number 1, skin infection. Health એક્સપર્ટના મતે નેલ બાઇટિંગના કારણે બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ શકે છે, જેના કારણે ચહેરા પર લાલાશ, સોજો વગેરે થઈ શકે છે. એટલું જ નહીં, પરંતુ ઘણીવાર તો નખની નીચે બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાના કારણે ત્યાં પરુ બનવા લાગે છે અને અસહ્ય દુખાવો પણ થવા લાગે છે. અને આ બધાથી છુટકારો મેળવવા માટે એન્ટીબેક્ટેરિયલ દવાઓની જરૂર પડે છે. આટલી બધી તકલીફ વેઠવાથી તો સારું છે કે આપણે નખ કરડવાનું છોડી દઈએ. નંબર 2, ગઠિયો વા કે પરમાનન્ટ ડિસેબિલિટી. જ્યારે આપણે મોઢામાં સતત નખ રાખીએ છીએ ત્યારે પેરોનિશિયા જેવા બેક્ટેરિયા શરીરમાં જઈને આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય છે અને તે હાથ પગના જોઈન્ટ્સને અસર કરે છે. તેને સેપ્ટિક આર્થરાઇટિસ કહેવાય છે. તેની સારવાર સહેલી નથી. આ સાથે નખ કરડવાના કારણે પરમાનન્ટ ડિસેબિલિટી પણ થઈ શકે છે. નંબર 3, નખ પર પ્રતિકૂળ અસર. જો લાંબા સમયથી નખ કરડવાની આદત હોય તો નખના અંદરના ટિશ્યુ ખરાબ થઈ શકે છે, જે પરમાનન્ટ ડેમેજ કરી શકે છે. ઘણીવાર આ આદતના કારણે નખ વધવાનું બંધ થઈ જાય છે અને જો આ સમસ્યા એકવાર થઈ ગઈ તો તેને ઠીક કરવી લગભગ અસંભવ થઈ જાય છે. નંબર 4, દાંતને નુકસાન. રિસર્ચ કહે છે કે જે લોકોને નેલ બાઇટિંગની આદત હોય છે તેમના આગળના દાંતમાં ઘણા પ્રકારની સમસ્યાઓ થાય છે. તેના કારણે દાંત તૂટી શકે છે, દાંતમાં તિરાડ પડી શકે છે અને દાંત ઉપર ડાઘા પણ પડી શકે છે. દાંત ઢીલા પડવા જેવી અને દાંત પડી જવા જેવી પણ સમસ્યાઓ થઈ શકે છે. દાંત કરડવાની આદત પેઢાઓને પણ નબળા બનાવી શકે છે.
નંબર 5, દાંત વાંકા ચૂકા થઈ જવા. જો નાનપણમાં નખ કરડવાની આદત હોય અને તે છોડવામાં ન આવે તો દાંત વાંકા ચૂકા થઈ શકે છે. જ્યારે દાંતથી નખ કરડવામાં આવે ત્યારે એક કે બે જ દાંતનો નખ કરડવા માટે ઉપયોગ થતો હોય છે. એ જ દાંતથી વારંવાર નખ કરડવાથી દાંતની પકડ ઢીલી પડી જાય છે અને દાંત પોતાનો શેપ બદલવા લાગે છે. નાનપણની આ જ આદતના કારણે દાંત પર બ્રેસીસ પહેરવાની જરૂર પડે છે. નંબર 6, પેઢામાં દુખાવો. ઘણીવાર નખના ટુકડા મોઢાની અંદર રહી જાય છે અને તે પેઢામાં ફસાઈ જાય છે. તેના કારણે પેઢામાંથી લોહી નીકળે છે અને એટલે જ ત્યાં દુખાવો, સોજો, ઇન્ફેક્શન અને ઘા પણ થઈ શકે છે. નંબર 7, પાચન તંત્ર પર અસર. નખ કરડવાની આદતના કારણે જો મોઢામાં કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ ગયું હોય તો તે બેક્ટેરિયા પેટ સુધી પહોંચી શકે છે અને તેના કારણે ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ ઇન્ફેક્શન થઈ શકે છે. તેના કારણે પેટમાં દુખાવો અને ઝાડા જેવી સમસ્યા થઈ શકે છે. નખ કરડવાની આદત છોડવા માટે તમે માઉથ ગાર્ડની મદદ લઈ શકો છો. આ સિવાય તણાવ દૂર કરવાનો પ્રયાસ કરવો, કારણ કે ઘણા લોકો તણાવમાં હોય ત્યારે નખ ચાવે છે. નખ ટૂંકા રાખો. ચ્યુઇંગમ જેવી વસ્તુ ચાવવાનું રાખો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.